ના તારી તો કોમે બધું પડ્યું છે. શીખર ચઈ ગયા પેલા આવે લાલભાઈ બધા તેડવા ગયા તા, ડૂસી આવે છે કે નહીં? તો પૂછે મરી ગયા હોય તો આ મૂળા ખાઈને દાડા કાઢવાના આયા. હવે આ ઢોરોનું કરવું કે ઘરનું કરવું કોઈ ખબર જ પડતી નહીં. હવે ભૂસે મરી મૂળા ખાવા પડે. મારા દારૂ બંધ કરીને જતા રહ્યા અમન, અને કેટલા દાડા જ્યાં લેવા હજી કઈ ડૂસી ના લાવી લ્યો. આ તો હમણાં વાટ જોયું હોદ ઉજીને જો ના આવે ને તાર તો પછી જો હોદ ના મારું મને બે પીવા છે ને આ તો ચાર પોસ પીને આવું. પેલા આ જો પીતા આવું પેલા પૂછતા આવું ના હોય તો, અને જો ના આવે ને તેડીને તો પીને આવું ને પેલા જ ના આવે તો મોગરાઈ લાલભાઈ ને પેલા વેલભાઈ ત્રણે ત્રણની ધૂળ કાઢી નાખું. આજ ના થોડું મન લાવો દવાઈ દેવાડો તા.
ઓ તારું ભલો થાય તારું ભમરાળા.
પણ શું શું હેલે વેલે છે બોલો છો
આ અરે ભમરાળો જર ધકે ને તે દાડે મારે અવળું થતું હોય છે.
એટલે શું વાટ આમી છે ના હેડ્યા છો?
ઓહો, આજ તો તમે ચેમ આટલા હા ગતું પીધેલું પીધેલું કોઈ દેખાતું નથી તમારે?
જો ભગત થઈ ગયા સોડી મેચો તમને ખબર નહીં
ઓ
શું?
હો ઉંદર કઈ મની બી પાડ બેઠો હતી.
અરે એ તો ગાધા તર ગાધા સોડી મેચો હવે તો
મને તમારું મનાતું નથી ભાઈ. શું એવું
ગળાની છોકરી સોડી મેચો ઠેઠ કેટલા દાડા છે આજ તો.
તમે છોડો ના, પણ તમારે કોઈ કારણ હોવું જોઈએ. લ્યો
કારણ તો શું કોઈ નહીં, શું હોય સોડી મેચો વડે આપણે નહીં પેલા રહ્યા.
ના ના, મને થોડો ઘણો ડાજમાં કાળું લાગે છે.
હા એટલે પેલા નહીં મોગરે ને બધા એ લાલભાઈ પેલા વેલભાઈ બધા ડૂસી રીશે બળીને જતી રહી મારું છે એને કી તીડવા નતા થતા જી વળી તો આવું તો શું.
હા, અને તમે ડુસી મણીજી એ જે ભમરાળા તારા તો થાય જ કે ચેમ ના થાય? તું તો ઓમે હા ઓમે આ પી પીને મળતો રખડતો તો એ દાડે મારે ફોન નું ફોડી નાખ્યું, આજ ફેર હોમાં ધચ્યો છે તું.
પણ અમાર તો ચે કોઈ નવે ની અમાર તો કોઈ પાંચસો વખત જતી રહે એમાં શું
ત્યાં બાદ હવે બળા દારૂ બારૂ થોડી પેલો ચેવા જુદર્યા જેવા જુદરો જુદરો ડોશી પાછી આવશે ને કે જાય તૂટો ભોય પાછી દી આવે પાછી.
ના. એ તો હવે જોવો આજ હોદ ઉજી આ
ઓય હવે જો હેડો, હવે મારે ધંધે જવું છે ને, આજ છકન હાર થાય કોક દાડો ચા પીવા બોલાવી ને પણ બોલાવું નહીં પાછા.
હોદ ઉજી તીડીને આવશે ઠીક છે ને, અમાર તો હોદ ના હમણાં સારું.
હવે એ જો
મોરસનજીને શેર કોઈ ઠકાણું પડ્યું કે ના પડ્યું? એને કોક ડોશીનો કોક ડફોળો હેડતો તો દારૂનો ને એવો બધો શેર.
અરે હા મુસનજી, એટલે તમે તો હોય ફરો છો.
હા કેમ કેટલા વાગે છો તમે યાર?
હું તો જાતો તો કુવા અમે.
લડો તો હમણાં ફરતા આપણા ક્ષેત્ર મોટો મારતા આવે કુવામાં શું કરશો?
એટલે તમે છે ને ક્ષેત્રમાં જવા મળ્યા, તમારે છે ક્ષેત્ર છે હતું ચેમ આ આવે
ચા આપણે ખેતર નહીં, આપણે જમી છે એ બસ છોડી મેં બંધ કરી, બસ બંધ કરી દીધું વળી.
ચેમ? એટલે હલવાતા છોડ્યું છે આમ કહો તો.
હાલવા તા કોઈ નહીં, વળી છોડી મેચ્યું.
એટલે તે દાડ તો મન પીન હોમાં હતા, તે દાડ તો ઈ દાડ તો ડોસી જતા રે ને રે, એટલે એવું હલવાતા છોડ્યું એમ.
આ તો એ દાડથી છોડી મેચ્યું વળી. ના ના હાલવા તો કોઈ નહીં, પણ આપણે નહીં પેલા વેલભાઈ લાલભાઈ મોગરાઈ આ બધા આયા હતા કે છોડી મેકો તે છોડી મેચ્યું.
હા
હમ કો
એને મુસનજી એક વાત કરું તો તો તમારે વાહન ઉટકવા પડતા હશે.
અરે વાહનની શું વાત કરું, ધોરણ સોના ભરવું પડે છે તો શું પીલે છે ખરેખર પીલે ચાર ના મેચાય પણ આવતા જ નહીં.
ના ના ખરેખર
તેડી શીખર શું કર્યું લાઈક ના કર્યું.
તો દારૂ પીવરાય કે ના પીવરાય?
આમ પીવરાય ના, પણ પીવતમાં જ આવે.
અલ્યા ના પીવરાય ના ના કે ના પીધો તો વાહન ઉટકવાના વારા આવો જ તમારે.
હવે આપણે ચો નવેનું છે, આપણે કાયમીનું કહેવાય રહ્યું
હવે ભાન આવી ગયો ને એમ.
ખૂબ. હવે તો એવું હવે મેચા છે પેલા આવે છે કે તેડીને આવે છે શું કરે છે?
કોણ કને મેચા?
અરે આપણે આ જીવન ત્યાં બધા નહીં રહ્યા.
એ તો કેટલાય દાડા થઈ ગયા, હજુ સુધી કોઈ આવ્યું ના.
મેં તો શું કીધું ખબર છે કે તેડીને આવજો, ડોસીને લઈને આવજો ને કે દવા આપી અને પછી મરી જાય નોમ લઈશે એવી બીક વધારી.
હમ હમ એવા ફસાયા
એવા બરોબર ના ફસાઈ ના છે.
તો તો આવશે નહીં આવે.
અને હમણાં ફોજજી વાડી જોઈ છે, આમ તો કાલનો વાયદો હતો પણ આજ હવે એક દાડો વધારે લીધો રો.
હમ હમ એવું એમ.
ફોજજી ના આવી તો પછી એની વાત.
હમ સારું તારું.
લેવડો તો આબુ ક્ષેત્રમાં એવું છે એમ.
ના હું આમ ગોમ હોમે જતો હતો. હોય
અરે આ તો આ તો કેવું છે, પણ પીવો તો વખા ના પીવો તો વખા. આ સોડી મીચું તો પેલા કુમટે હતા ફેર હોમાં થઈ તો અમે તો બોલ બોલ કરી દે, શું કરવાનું પછી?
એટલે પણ તમારે એવી ટેવ હતી તો ના કીધું
પણ આ તો પીતા તર પીતા હવે છોડી મીચો કે
તો પણ પીધો તો ડોશી વણાય ના રહ્યા તો ડોશી ના જતી રહી.
જે આપણે હવે શું કરાવે, હવે ફોન આવી હવે બંધ કરી દીધું ને.
યાર તો હું કુવે જ કુવે પછી ગોમ હોમે જાઉં.
હા રોડ દો
હા.
હા, આજ તો તને બાટલો લઈ આલ્યો પીવાનો સંજુભા. હા, આ તો મજા આવી ગઈ આપણે. એટલે હવે તારા ઘરે આપણે જા ત્યાં ઘડિયાળ બે છે, બાઇક બીજું આવ્યું હોત તો બે હોત ઘડિયાળ કોકના બાઇકમાં ચડી જત. એ મજા આવી તો ફરવાની ડીસા.
મોગરે.
ઓ મૂળસંજી, બેહો બેહો.
હા શું કરો છો?
બસ આ છોકરાને દુકાન લઈને ફરવા ગયો તો
ચલ એટલે લઈ આલી નહીં કોઈ ખાવાનું?
આ ઠંડા બાટલી ચીવી લઈ આવી જોજો.
હવે આવાના બાટલા પાવજો ને મોદે કરજો.
પણ આ છોકરો મારો બેટો સંજય માનતો જ નથી.
પણ કોઈ ખાવાનું લઈ આલે, પાર્લે લઈ આલે, કોઈ એવું લઈ આલે.
તમે ચી બાજુ હેડ્યા છો?
બસ તમારા જોડે જ આવતો, તમે હવે ભટકી ગયા, હવે ઘેર શું કમાવું?
ચમ મારી જોડે?
લ્યો પાછા તો પૂછી કેવું કોઈ જોડે આમ ખબર જ ના હોય ને.
ના, પણ મને તો કોઈ ખબર નહીં. આ મને મારા છોકરા તમે રમાડવા હમણાં ક્યાં આપી ભેગા છે? આ તો
તે દાડ તમે માન્ય આવીને કે શું કઈ જાત નહીં ખબર હોય?
ઓ એ આ તો પેલો તે દાડે તમારા સાપરે ભેગા છે ઈ એનું તો હવે શું કરવાનું મૂળસંજી?
હા ચાલ યાર, તમે તો બીજા દાડે કીધું, આજ તો ચોથો પાંચમો દાડો છે ને.
ઓવે ઓવે, પણ એ તો હવે માફી શું થાય? મેં તો તે દાડે કીધું તું.
જેમ તમારથી શું થાય એટલે તમે બી લાલભાઈ ને વેલભાઈ બધાને હારીને આવ્યા તો હું થોડો હાથવા જો ને જવાબદારી તમે લીધી હતી.
એ તે દાડ તમે પેલી વાત કરતા હતા એટલે મેં તો બધાને હાજ્યા હતા.
તો તો પછી તમે કીધું છે, તમે તારે ઊંધર્યું છે તો કરો પૂરું.
હું તો હવે કોઈ કરી કહેવાનું નહીં, તમારે ડોશી આબુ તો આવે, ના આબુ તો કોઈ નહીં, મારે શું જોવાનું એ તો.
એટલે યાર શું બોલો તમે, મગજ ને એવું મેસી મારો યાર.
એટલે એ તો હવે તમારે જોવાનું, મારે શું જોવાનું? તમારે ડોશીને લાભ બદલાવો, ના લાભ તો કોઈ નહીં, તમારે જે કરવું કરો. હું શું કરું?
તો તે દાડ શું કમાઈ ઊંધર્યું તાન?
એ તો ઊંધર્યું હતું. હવે મેં તો આ અમારા છોકરા તમે
સારું હેડો તાર ઊંધર્યું તમે તમારા છોકરાને એક એકલા થઈ ગયા એમ છૂટી પડ્યા કે?
અમે તો છૂટી જ પડે ને.
સારું તરે સારું જો તર વારું જે છૂટો તર હું જોવું હારું મને તર હેડો.
હા ફરો હવે ફરો.
સારું તર ફરો કેટલા દાડા ફરો હું જોવું તમને હેડો હમણે.
એ સારું હેડો,
હા જો હો જો મારો ઓળખ્યું આ તો ભલે ને જમાનો જ નહીં હોય તો દારૂ મોગરાઈને છોડાયો અને કીધું કરી અને આજ પાછા ફરી ગયા હોમાં ગોઠના તો હોમાં પડ્યા. લ્યો આમાં બધું પેલું કરીને બધી વાતે મંદ થયા તોય માણસ હોમાં પડ્યા. હવે કોક તો કરવું જ પડશે ને, કારે અમે ગોઠવાના નહીં આપણે. હા આજે હમણાં પસવા થેડો હોય નહીં બધાની મારું કે આ મારે જ્યાં બોલે ને આમાં તો બોલે ને દારૂ બારૂ છોડે હોમાં ગોઠના ગળે પડી જાય. ભલે નો જમાનો જ નહીં કોઈ. હેડો મોગરાઈની પસવાત મને જવાઈ દો પેલા હાલ.
મજા આવી ગઈ આપણે તો પીસા ફરવાની કી મજા આવી. મમ લાવી દઉં. હા
મોગરા
ઓહો, ઓય તો એના મોઢા જેવું કર્યું.
એમ મોગરો મેકાણો ના હાલ કે
એ શેઠારો શેઠારો છોકરાઓ બીવાય મારે.
લા આ તો છોકરો ડાયો છે બડા તને મમ લઈ આલ્યું તું. હા
હવે હવે લઈ આવ્યું તું, પણ તમે આ શું કર્યું તમારા મોઢા જેવું?
એમ મારે કે મારે મોગરા તારા નોમનો પાર માટે છેતરી ગયો, છેતરી કાળ મુઢા.
અરે ડોશી તો આજ નહીં પણ કાલે આવત, પણ આ શું કર્યું તમે તમારા મોઢા જેવું કરીને ફરો છો?
એટલે શું કોઈ આ રમકડું બીજું હતું તમે કાલ લઈને લઈને આવો, આ કેટલા દાડે પોહલાવો.
ઓહો, એને તરત લાંબી રીતે અમે કીધું સુધરી કોક સુધરી, પણ તમે નહીં સુધરવાના છે તો એને જ રહેવાના છો.
હવે અમે તો સુધરા ના સુધરે પણ તમને સુધારી નાખું વગી કરી.
ઓહો, જો મરો મરો જે જઈને મરવું એ મરો. હવે તો ડોશી આજે નહીં આવે કાલે નહીં આવે, મરી જો.
ડોસી આવે કે ના આવે મોગરા તમે રેકતા કરાવશો હમણાં ભાડો ખાલી.
હારો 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 હારો, જો હડો હજી જો.
હમણાં તમે રેકતા રેકતા ના આવો મણકા ના આવો.
એ હેડ છોકરા ઘરે આર્યો પીન તો હેડ્યો, પણ મારો બેટો કોક નહોતું ના કરે તો સારું છે, નકે આપણે હલવાના દાડા આવી જાય. આ મૂળસુનિયો નક્કી કોક કરશે, શું કરશે? લે છોકરા હાલ તો ઘરે હેડ્યા, છોકરાને મિલતા આવું, પેલો ઘરે મિલીને આવું.
મારો ઓળખ્યો જો જો તેવો કોણે હેડે તારો મારો આ તો પડવા દો તો મરા પરા ને ડોસી જે તેલ લેવા ખોટા કામના પડા પરા તો મરા પરા ને આપડો તો શું જવાનું છે કોકનું. જો કે મારો ઓળખ્યો મારો ઓળખ્યો જોવો જ કરે કેટલું ઊંધું છે જેવું કોણે હેડે.
મારો હોયો આ તો ખાઈમાં પડો તો મારો આ બાપના શોખ, મારો હાડકું સારું ના રહે હો. આ તો નથી પડવું, આપણે ઘેર જતા રહે. લાવો દાળની
આનું બૈરું તેડવા જતા પણ આનું ઠકોણા વણું કોમ છે, બૈરું બાપડું ચેસી આવે.
દુહડું બોજીને પેલા મય ચેક કરતા હું ના હોય બેહામાં જતા હું.
મોય નથી પડવું, હેડ તું ઉતર ને તો ઉતર. એટલે અહીંયા શું માલ ફાર્યો તો અહીંયા જતો રહેશે. શું હતું અહીંયા પડ્યું હોત તો મર્યું હોત તો મરવા પહોંચ્યું મારો વળશો.
મરવું મરવું શું કરે, મરી જાય એમાં શું
એટલે નથી મરવું, હેડ કાળ મુના. અહીંયા શું તારા બાઈ માછલા ખાવા જોતો?
યાર. યાર તમારે બધા ફસાવા છે એટલે જ તો યાર.
એટલે અમન ફસાઈ શું મારવા છે કે તારા વાજી?
તમારે પેલા મોગરાને વેલાને કોઈ ના થોડું બધાને પટાવવાના.
તું તો એવું જ સમજે, તું જાય તો જાય પણ અમને લેતો જાય ને એટલે છોડાવે ને કે ના મેલાવા તને.
અરે તમે ત્રણ જણા ના થોડું લઈને જવા હતા પણ હવે ચોરી યાર.
એ તો હેડ તારી વાત હવે પોલીસ સ્ટેશનમાં કેસ કરીને
એટલે શું એમ
તારા છે કંટાળી ગયા કંટાળી. હવે તો પેલા હાદું તારો કોક વળ કરવો પડશે ને કે તું મરી ગલાઈ અમને. હવે તો તારે પડ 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 બુઢા પડ
એટલે યાર મારા જો જૂઠું ખા તમે મને મિલી ગયો, હું તમારું બધાને ઓળ કરી જોઈએ યાર.
બસ ચૂપ ચૂપ બંધ થઈ જા. ફોન કરવા દે મને.
શું શું ફોન કરો, ગમે તે કરો, વોઇસ નો કોઈ કોઈ કોઈની બીક નહીં આવતી યાર.
અલ્યા પણ પડકા ને
હરો હા યાર, પોલાવા પાડો કે અમે જેના છોકરાને પોલાવે નાટક કરવા આ યાર. શું ભાઈ
એટલે આ તો એક તો ફોને ઉપાડશે નહીં મારું ઓછું.
યાર કોઈ ના ઉપર યાર,
એટલે બંધ થઈ જવાનું ભાઈ.
તમે મને મેકો મું મને એને ઉડું
હેલો,
યાર. તમે
એટલે બંધ થાકણ હોય ફોને ઉપાડતા નથી.
તમે મન જવા દો, હમણાં બધાને ફોન નહીં નાખા ઉપડાવું.
હલો હલો, એટલે લેરમાં પડીને તમે મર્યા શું છે યાર વેલ ભાઈ ફોન ઉપાડતા નથી.
જો વેલો જો જો
ઓએ કોમ તો હતું જ કે, પણ આ કાળ મોઢો આ પેલી બાયડી તેડી ના લાવી ગઈ એના હારું શેર શું? મેં લહેરમાં પડવા જો તો હું તાકડે પહોંચી ગયો ને આપી ભેળા તો હડો તો મોય હડો તો હટ હટાવો તમે.
અલા તમે
એ અઢારવીની વાતો મિલ્યો કહું છું. ઓવે હટાવો ને ખામું નહીં રે પાછું. હા હટાવજો.
સીધા સાબરમતી ખખડાવું યાર.
ના લોહી પી જેમ મારા વળશે હોય એના કતલમ ને કતલમ તો મરો મરો પણ બીજાનું લોહી ઓછું પીવો.
લોહી ના પીવો યાર, તમે સાબરમતી.
કાળ મોઢો પણ એના નામની બળતરા મેલતો જ નથી ને આમ આમ લોહી પી ગયો છે, લોહી હજી સુધરતો જ નથી.
વેલભાઈ ચે જો છો બકતા બકતા એમ?
અરે અરે તમે કોઈ વાપર્યું જ નથી?
ના, શું છે?
લ્યો આ પેલો મુસન તો અલ્યા હવે ડોશી હારું વળી દારૂ ચાલુ કર્યો અને લહેરમાં પડવા જતો હતો, આ તો ફોન આવ્યો છે, હું જોઉં છું અહીંયા વળી તો શું છે?
દારૂડિયો શું શું એનું વળી છે ને એને યાર અત્યારે લઈએ જો લે હડો હડો તો મય આવજો હડો.
હડો આપણે બે આ તો કેવું ખબર છે, મરે નહીં કે જીબ્બા જાય નહીં, હમો ગો માણસ બીજા નહીં હેરાન કરે ને આપણને હેરાન કરે.
વાત હાસી છે, પણ શું કરવાનું હવે?
તારે દારૂડિયાને કોમ આવે.
ધીમા હેડો તો ભલા આદમી.
અલ્યા હેડી હેડીને થાચા આવે તો કેટલા ખેડ.
શું છે લાલભાઈ, આખલા ઇંગોળ તાળુકતા હતા ફોનમાં, ફોનનો માઇક ઉડાડી મેલો એમ કરો છો? શું આ દારૂડી ના પડ્યો
એટલે આ ફોનનો ફોનનો માયક ને હળગાવો, ખૂટી બાળો.
તો શું છે?
આ લોહી પી જાય છે, લોહી આમ કોઈ કેવું છે કે નહીં?
અને આ તો ફેર ચાલુ કર્યું છે એને?
આયો આયો પેલો આયો મારો ભાઈ.
પી ગયું ભાળો.
ઓહો હો હો, આ ના સુધરે. અરે સુધરતા હશે, આ તો સુધરી રહ્યા.
ઓના નામની રાડ્યો મટતી નથી.
તો આ તો ના સુધરે. પેલા દારૂડી આ નાટક તે વળી ચાલુ કર્યા છે. આ
જો નાટક કરે ખાલી બેઠો બધો.
તો તે બેઠો છે મને દેખાય છે, પણ પીવાના વળી નાટક ચાલુ કર્યા
એ તો યાર પેલા ને કીધું મેં પીધો, હું જો આશે પીતો તો મેં છોડી મેં હતો.
તો આટલા દાડા ના પીધો ને હવે વળી કેમ પીધો તાર?
એટલે પેલા કીધું યાર પેલો મોગરો નહીં, એને કીધું હા, એમ કીધું તાર પીન મરી જાય એટલે પીધો મેં.
મોગરા શું કીધું? મારું બેટું લ્યો, આ તો વાય.
મોગરો જ ગયા કાલે કુવામાં પડવાનું, કુવામાં પડશો.
યાર કુવાની જો વાત કરો યાર, તમે કહો તો હું તો ડેમમાં પડું પણ.
આ તો બધું આપણે એમ જ છે ને, તમે તમારી રીતે સમજાવો.
એટલે પણ આ કેટલા તાડુકતા હતા ફોનમાં, કેટલા તાડુકતા હતા અર્યા તો
અલ્લા રવેલભાઈ, આ આ ચોસી આવ્યો લાખો આપણે આ તો આગલા સીનમાં હતો જ ને લાવ્યો ચોસી.
સીનમાં નહીં, આ તો આખી જિંદગીનો આપણો ભય છે. તો
ભાઈ એનો યાર યાર લાવ યાર, અમારા આ આબરૂ આ વાનું શું યાર,
તમારે તો ઈ તો જે છે આબરૂ તમારે ચેડી બોજેલી છે, હોય છે આબરૂ.
હોય ને હવે આબરૂ.
મને યાર આ બહારનું કહેવાય યાર, પરબારી પાર્ટીનું કહેવાય, આપણે કોઈ લેવા દેવાની હોય.
એટલે આ ભરભારી પાર્ટીનો નથી ને, આપણો ભાઈ છે
એ આ શું કે, આ હું તમારા હરિયાણા શું કે છે શું?
એ.
હા
એ તા આ તો તમને એમ કે છે કે તમે ભરભારી પાર્ટી ના છો એમ કે છે.
હા, પણ આ તો તમે તો વાઈન તમારે કહેવાથી આવ્યો ને.
વાત સાચી છે.
હમ આમ અમે હારા હારું આયા, ખોટા હારું નથી
જો ભાઈ યાર જો ને યાર, એને ઘેર જો ને યાર, માન્ય શું કમાય
હા, એ તો તમારા હારું આયા છે તો.
આયા. હા
અમારે શું ભલાઈ કરી છે આઈને?
હા, તમારી ભલે તમે થાવા દે એમ જ નથી ને.
તો શું તમે તમે યાર મોગરે મને કીધું તર મેં પીધો ને મોગરે એ કીધું તર સોયો
મોગરે તો કઈ ડેમમાં પડો તેમ પડવાનું હોય
પડશે પા, બીજું અમે શું યાર કરશે, આપણે ડેમો પડે એમ.
એમ મોગરે કે એમ ના કરાય.
અરે એ તો આ લાલો છે કે ચોજી આવી ગયું યાર, મને તો પકડ્યો મારા બાપ ના, હું તો લેરમાં હાલે છે લે નો મુંજો હતા.
ઈ તો ઈ સો મોગરે ને બોગરે જાતા, પણ આ મને તો વય નીકળ ના કરવા દીધો, એની ગળે મને ખાવાય ના ઉતરવા દીધું.
પણ ગળે ખાવાની તો વાત છોડી મેલો.
તો
પેલી ચાર વીઘા તમારે છે ને, ચાર વીઘા એ ના રોત ને પેલું ઘર મફતનું લેવાનું તો બધું પડ્યું રોત ને, છોકરો તો રખડતો હોત વાટમાં.
કેમ એટલે એવું છે એમ?
તો તમને તો કોઈ ખબર જ નથી.
કેમ ના, અમને તો શેની ખબર હોય?
આ પેલી શું કહેતો હતો આગલા ફેરે, તમને ન ખબર?
એ તો ઈ તો કે લ્યા દારૂડિયો તો કે આવું.
અરે કી નહીં, હાલ કેનાલમાં પડતો તો નોમ લસી જો તો આપી ચીડી આમ રોયે ભેળું ના આવત ભલા મોણે.
એટલે શું આવું કહો છો? કેનાલમાં પડતો હતો?
અરે નેચ પકડીને લાવ્યું છે,
અલ્યા અલ્યા પણ આવું કરાય લે તારે?
નકે તો મરવા દો. શું હતો હતો
લે યાર તાર શું કરવાનું, તમે બોલીને બીજું બોલો.
હા હારું, હવે ઓપડો,
ના, હવે તમે વળ પાડો કોક.
હા
તમારે ડોશીનો જ ફોલ્ટ છે ને,
છે જ કે વળી.
તો ડોશી ના આવી એના તમે ફેર દારૂ ચાલુ કર્યો.
અરે ડોશીનો ફોલ્ટ નહીં, ફોલ્ટ હોય નામ છે.
એ વાત હાસી છે, પણ હવે ઈ એનો ડોશીનો કાઢે છે.
ઈ તો કાઢે તો આખી જિંદગી જ કાઢે છે.
તો હવે આટલા દાડા ના પીધો, હવે પડે દસ અગિયાર દાડા ફેર મત પીધું તો હલકે ડોશી તમારે આવી જશે.
નીલે આલો તો હલકા હાસુ લો પડ્યું બા.
અલ્યા એક વાર કીધું છે, બીજી વાર મન અપરું બંધ રાખો.
ના જોડું લેતા હો, ચાલ લઈને આવશો.
અગિયાર દાડા તમારી વાટ તો જોવી પડશે ને મારે.
તો અગિયાર દાડા અમારે યાર ખાવાનું શું?
એ તો હવે તમારે તમારે તમારા કરત તમે ભોગવો,
આ ખા આ બધું ચેવું પડ્યું કરા, આખું બગડે નહીં ખબર યાર તમે.
તમારે વર રાખવી પડે ને આગળની પેલી.
ના ના, મોનો મોનો, તમારા ઘરના લઈ આલ છે. અગિયાર દાડા તમને લાઈન આલ છે એમ મોનો.
એટલે કરનાર લઈ આવજો યાર, તમે બંધો ને યાર ઘણી વાર લાગશે, તમે લઈ આવજો ને.
હા હા, અમે લઈ આલ છે એમ. હું હારે રહી જોડે રહીને લવરાવશું, બીજું શું?
પાછો વિચારીને મોરવે થાજો પાછા.
ના ના, જોડે રહીને તમારે લવરાવશું. તમે આ બખડો મેલો ને તારા અગિયાર દાડે બહેરું આવશે, બીજું શું?
હારો તો હવે તો દારૂ નહીં પીવો, જો બાયર ડૂસી ના લાવી તો એ આટલે આર્યું ને રબડતું છે બારે છે.
અલ્યા હવે એનું મૌન રાખો ને, બંધ કરો ને, જો હેડો હવે તો પછી લાવશે એ તો.
હારો હેડો એમ કરજો. તમે જો કે યાર જઈને લેતા હો, મગજ શું બગાડો.